નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 11 માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. વિદ્યાર્થી મિત્રો, ક્યારેક વરસાદ આવતો હોય અને બાઇક લઈ અને રસ્તા પરથી પસાર થતા હોઈએ ત્યારે બાઇકની જે હેડલાઇટ છે એમાંથી એક પટ્ટો જોવા મળે છે. આવું તમે ક્યારેક અનુભવ્યું હશે. આ ઉપરાંત અંધારા ઓરડામાં ક્યાંક છિદ્ર હોય અને એમાંથી સૂર્યપ્રકાશ આવતો હોય તો એક પટ્ટો રચાય છે. આવું પણ ક્યારેક જોયેલું હશે. તો આવી બધી જ ઘટનાઓ જે છે એ પ્રકાશના પ્રકિરણને કારણે થાય છે. તો આજે આપણે પ્રકાશનું પ્રકિરણ એટલે શું અને એને લીધે કેવી કેવી ઘટનાઓ બને છે એના વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ પ્રકાશનું પ્રકિરણન એટલે શું? તો સૂક્ષ્મ કણો અને અણુઓ અથવા તો પરમાણુઓ વડે બધી જ દિશામાં થતા પ્રકાશના વિચલનની ઘટનાને પ્રકાશનું પ્રકિરણન કહેવામાં આવે છે. બધી જ દિશામાં પ્રકાશ ફેલાય છે. પ્રકિર્ણન પામતા જે કણો છે એ શેના ઉપર આધાર રાખે છે? તો પ્રકિર્ણન પામતા કણો પ્રકાશની આવૃત્તિ એટલે કે એની તરંગ લંબાઈ અને કણોના પરિમાણ પર આધાર રાખે છે. કણોનું જે પરિમાણ છે એ સૂક્ષ્મ છે, નાનું છે કે મોટું છે, આ ઉપર પ્રકાશના પ્રકિરણનો આધાર રહેલો છે. નાના અત્યંત બારીક કણો હશે એટલે કે ખૂબ જ સૂક્ષ્મ હોય, જેનું પરિમાણ ખૂબ જ નાનું હોય, તો એ નાની તરંગ લંબાઈવાળા વાદળી રંગના પ્રકાશનું પ્રકિર્ણન કરે છે. એટલે કે સૂક્ષ્મ કણો વાદળી રંગના પ્રકાશનું પ્રકિર્ણન કરે છે. એના કરતા થોડાક મોટા કણો લઈએ તો એ લાલ રંગના પ્રકાશનું પ્રકિર્ણન કરશે. પરંતુ કણોનું કદ છે એ ખૂબ જ મોટું હોય તો બધી જ તરંગ લંબાઈ ધરાવતા, આપણે જાણીએ છીએ કે સફેદ રંગ છે એ બધી જ તરંગ લંબાઈવાળા પ્રકાશનું વિચલન કરે છે. તો જ્યારે મોટા કદના કણો હોય તો એ બધી જ લંબાઈ ધરાવતા પ્રકાશ છે એનું પ્રકિર્ણન કરે છે અને પરિણામે પ્રકાશ છે આપણને સફેદ દેખાય છે. તો આમ પ્રકિર્ણન પામતા જે કણો છે એ એના પરિમાણ ઉપર આધાર રાખે છે. હવે આજે પ્રકિર્ણનની ઘટના બને છે એ એક આપણે પ્રવૃત્તિ દ્વારા સમજીએ તો પ્રવૃત્તિ માટે જોઈશે બે બીકર, પાણી, મીઠું અથવા તો ખાંડ અને દૂધ. આ ઉપરાંત પ્રકાશ માટે આપણે લેઝર લાઇટનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો સૌપ્રથમ બે બીકર લેવાના છે, બંને બીકરમાં પાણી ભરવાનું છે. હવે ત્યારબાદ જે પાણી ભરેલા બીકર છે એમાં પ્રથમ જે બીકર છે એમાં મીઠું અથવા તો ખાંડ ઓગાળવાના છે, પરંતુ ખાસ ધ્યાન રાખવાનું કે એમાં કોઈ પણ પ્રકારનો કચરો હોવો જોઈએ નહીં. ત્યારબાદ બીજું જે બીકર લીધેલું છે એ બીજા બીકરમાં દૂધ ઉમેરવાનું છે. હવે આજે પાણીમાં ઉમેરેલા પદાર્થોવાળા જે બીકર છે એમાં પ્રથમ બીકર કે જેમાં આપણે મીઠું અથવા તો ખાંડ ઉમેરેલા છે, જેને સાચું દ્રાવણ કહીએ છીએ, આ દ્રાવણમાં પ્રકાશના કિરણો દાખલ કરતા આપણે લેઝર લાઇટથી પ્રકાશ દાખલ કરી શકીએ, તો એમાંથી જ્યારે પ્રકાશ દાખલ કરવામાં આવે છે ત્યારે કઈ જ ઘટના બનતી આપણને જોવા મળતી નથી. પરંતુ બીજું જે બીકર લીધેલું છે જેમાં પાણીમાં દૂધ ઉમેરેલું છે, આવું જે દ્રાવણ છે એને કલીલ દ્રાવણ કહેવામાં આવે છે. તો આ કલીલ દ્રાવણમાં જ્યારે લેઝર લાઇટથી પ્રકાશ આપાત કરવામાં આવે છે ત્યારે પ્રકાશનું એક કિરણ પુંજ જોવા મળે છે, જે બધી જ દિશાઓમાં ફેલાયેલું જોવા મળે છે, જે દર્શાવે છે કે દૂધનું જે કલીલ દ્રાવણ છે એ પ્રકાશનું પ્રકિર્ણન કરે છે. એટલે કે પ્રકાશનું કિરણ જ્યારે આપાત કરવામાં આવે તો પ્રકાશનું કિરણ પુંજ જે છે તે બધી જ દિશામાં ફેલાય એને પ્રકિર્ણન કહેવામાં આવે છે. અને દૂધમાં જે કલીલ કણો આવેલા હોવાથી આપણને બીજું જે બીકર છે એમાં આવી પ્રકિર્ણનની ઘટના જોવા મળે છે. પહેલા બીકરમાં આવું જોવા મળતું નથી. હવે આજે કણો છે, આપણે જોયું કે દૂધના કણો સૂક્ષ્મ છે, પરંતુ આવા જ બીકરની અંદર જે આપણે મીઠું અથવા તો ખાંડ લીધેલી, એમાં રેતીના મોટા કણો લેવામાં આવે, એટલે કે કણોનું પરિમાણ મોટું લીધું આપણે, તો શરૂઆતમાં કદાચ આપણને આવી ઘટના જોવા મળશે, પરંતુ રેતીના કણો ભારે હોવાથી તળિયે બેસી જશે, એટલે આવી ઘટના આપણને જોવા મળશે નહીં. તો આજે પ્રકાશના પ્રકિરણની ઘટના બને છે એના ઉપરથી એક બીજી અસર જોવા મળે છે, જેને ટિન્ડલ અસર તરીકે ઓળખવામાં આવે છે. જ્હોન ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે સૌપ્રથમ આ વાત કરેલી, એના નામ ઉપરથી આ અસરને ટિન્ડલ અસર તરીકે ઓળખવામાં આવે છે. તો કલીલ કણો દ્વારા આપણે હમણાં જ જોયું કે દૂધમાં કલીલ કણો છે એટલે પ્રકાશનું પ્રકિરણ જોવા મળે છે. તો કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકિરણની ઘટનાને ટિન્ડલ અસર કહેવામાં આવે છે. આજે પ્રકિરણની ઘટના બની એને ટિન્ડલ અસર તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વીનું વાતાવરણ જે છે એ સૂક્ષ્મ કણોનું વિસમાંગ મિશ્રણ છે. પૃથ્વીના વાતાવરણમાં આવા સૂક્ષ્મ કણો આવેલા જ છે, એટલે કે વિસમાંગ મિશ્રણ જોવા મળે છે, જેમાં ધુમાડાના કણો, પાણીના સૂક્ષ્મ બૂંદો, હવાના અણુઓ અને ધૂળના નિલંબિત કણો, આ બધા જ કણો જે છે એ પૃથ્વીના વાતાવરણમાં સૂક્ષ્મ કણો સ્વરૂપે રહેલા હોય છે, જેને કારણે આવી પ્રકાશના પ્રકિરણની ઘટનાઓ બન્યા કરે છે, જેને ટિન્ડલ અસર તરીકે ઓળખવામાં આવે છે. એના માટે આપણે એક ઉદાહરણ લઈએ તો હમણાં જ વાત કરી એ પ્રમાણે કે અંધારા ઓરડામાં ક્યાંક છિદ્રમાંથી સૂર્યપ્રકાશ આવતો હોય તો આજે સૂર્યપ્રકાશને કારણે એક પટ્ટો રચાય છે, જેને ટિન્ડલ અસર કહેવામાં આવે છે, જેમાં પ્રકાશનું પ્રકિરણ થતું જોવા મળે છે. ત્યારબાદ ગાઢ જંગલમાં ઝાકળના સૂક્ષ્મ બિંદુઓ. ગાઢ જંગલ હોય, ઝાકળ હોય અથવા તો ધીમો ધીમો વરસાદ આવતો હોય એવું વાતાવરણ જ્યારે હોય ત્યારે વૃક્ષો ઉપર આવા પાણીના બુંદો હોય છે અને એના ઉપર જ્યારે સૂર્યપ્રકાશ આપાત થાય છે ત્યારે આ પ્રકારના પટ્ટા રચાય છે, જેને ટિન્ડલ અસર કહેવામાં આવે છે. આ ઉપરાંત ક્યારેક અંધારામાં રાત્રે બાઇક લઈને જતા હોય ત્યારે પણ આપણને ધૂળ ઉડતી હોય તો ધૂળના કણોને કારણે હેડલાઇટમાં આવો પટ્ટો જોવા મળે છે. આમ આવી ઘટનાઓ જે કંઈ બને છે એ પ્રકાશના પ્રકિરણને કારણે બનતી હોય છે. ત્યારબાદ આપણે જોઈએ કે સ્વચ્છ આકાશનો ભૂરો રંગ. આપણે જે સ્વચ્છ આકાશ જોઈએ છીએ એનો રંગ આપણને ભૂરો શા માટે લાગે છે? તો એનું કારણ છે કે જ્યારે વાતાવરણમાં હવાના અણુઓ અને બીજા બારીક કણો દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતા નાના પરિમાણ ધરાવે છે. આપણે હમણાં જ જોયું કે આ બધા જ કણો છે એનું પરિમાણ છે એ ખૂબ જ નાનું હોય છે અને એને કારણે પરિમાણ નાનું હોવાને કારણે રાતા રંગની જે તરંગ લંબાઈ છે એ ભૂરા રંગના પ્રકાશની જે તરંગ લંબાઈ છે એના કરતા 1.8 ગણી વધારે છે. એટલે કે લાલ રંગ છે એની તરંગ લંબાઈ વધારે છે, જ્યારે ભૂરા રંગની તરંગ લંબાઈ ઓછી છે. અને એને કારણે જ્યારે સૂર્યપ્રકાશ છે એ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે હવાના બારીક કણો જે છે એ ભૂરા રંગનો જે પ્રકાશ છે એની તરંગ લંબાઈ નાની હોવાથી લાલ રંગના પ્રકાશ કરતા વધુ પ્રબળતાથી પ્રકિરણ કરે છે. એટલે કે ભૂરા રંગની તરંગ લંબાઈ ઓછી છે, પરંતુ એની પ્રકિરણ જે છે એ વધુ ઝડપથી થાય છે, જેને કારણે આપણે સ્વચ્છ આકાશને જ્યારે જોઈએ છીએ ત્યારે સ્વચ્છ આકાશનો રંગ આપણને લાલ નથી દેખાતો, પરંતુ ભૂરો દેખાય છે. આનું કારણ કે ભૂરા રંગની તરંગ લંબાઈ ઓછી હોવાથી વધુ ઝડપથી એનું પ્રકિરણ થાય છે. આ ઉપરાંત આપણે જોઈએ કે ભયદર્શક સિગ્નલ છે એનો રંગ લાલ રાખવામાં આવે છે. તમે જોયેલું છે. તો આ ભયદર્શક સિગ્નલનો જે રંગ છે એ લાલ શા માટે રાખવામાં આવે છે? તો જ્યારે ઝાકળ હોય અથવા તો વરસાદની ઋતુ હોય, આવા ધુમ્મસવાળા જ્યારે વાતાવરણ હોય ત્યારે આ જે લાલ રંગ, હમણાં જ આપણે જોયું કે લાલ રંગ છે એ લાલ રંગની તરંગ લંબાઈ વધારે છે અને તરંગ લંબાઈ વધારે હશે તો પ્રકિરણ ધીમું થશે. તો લાલ રંગની તરંગ લંબાઈ વધારે હોવાથી એનું પ્રકિરણ ધીમું થાય છે. એટલે દૂરથી વાહન આવતા હોય, જ્યારે વાહન આવતા હોય ત્યારે દૂરથી પણ આપણને લાલ રંગ છે એ દેખાય છે.
એટલે લાલ રંગ છે એની તરંગ લંબાઈ વધારે હોવાથી, એનું પ્રકિર્ણન ધીમું થતું હોવાથી દૂરથી પણ લાલ રંગ જોઈ શકાય છે. માટે ભયદર્શક સિગ્નલમાં લાલ રંગ રાખવામાં આવે છે. આ ઉપરાંત આપણને સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે સૂર્ય લાલ રંગનો દેખાય છે. તો આ સમયે જ્યારે સૂર્ય છે ક્ષિતિજ ઉપર હોય ત્યારે સૂર્યમાંથી આવતો જે પ્રકાશ છે એ સૂર્યમાંથી આવતો પ્રકાશ ઘટ વાતાવરણમાંથી પસાર થાય છે. તો સૂર્યના પ્રકાશને ઘટ વાતાવરણમાંથી પસાર થવા માટે વધારે સમય લાગે છે, જેને કારણે આપણે હમણાં જ જોયું એ પ્રમાણે કે લાલ રંગની તરંગ લંબાઈ વધારે હોવાથી એનું પ્રકિર્ણન ધીમું થાય છે. તો જ્યારે એને ઘટ વાતાવરણમાંથી અવલોકનકાર સુધી પહોંચે છે ત્યારે ધીમી ગતિએ આવે છે. એને કારણે જ્યારે સૂર્યોદય સમયે આજે સૂર્ય છે એ આપણને લાલ રંગનો દેખાય છે. આવી જ ઘટના સૂર્યાસ્ત સમયે પણ બને છે કે સૂર્યાસ્ત સમયે પણ સૂર્ય છે એ આપણને લાલ રંગનો દેખાય છે. આમ લાલ રંગની તરંગ લંબાઈ વધારે છે જ્યારે ભૂરા રંગની તરંગ લંબાઈ ઓછી છે, અને તરંગ લંબાઈ વધારે હોય તો એનું પ્રકિર્ણન ધીમું થાય છે, જેને કારણે આવી બધી જ ઘટનાઓ આપણે રોજબરોજ જોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકાશનું પ્રકિર્ણન અને ટિન્ડલ અસર અને એને આધારે એના ઉદાહરણો તથા જે પ્રવૃત્તિ દ્વારા આપણે સમજ્યા છીએ એ પ્રવૃત્તિ, આ બધું જ તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.